હેલો, તો કેમ છો આપણી ગુજરાતી યુટ્યુબ ફેમિલી? એક મજેદાર વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણવાના છે, એક મિત્રએ કમેન્ટ કરી હતી કે ભાઈ વિશાલભાઈ, એક હજાર વ્યૂના કેટલા પૈસા મળે છે કેટેગરી વાઇઝ. તો મેં વિચાર્યું કે ચલો એના ઉપર એક વિડીયો બનાવી દઈએ કે યુટ્યુબમાં અલગ અલગ કેટેગરીમાં એક હજાર વ્યૂ પર કેટલા પૈસા આપણને મળે છે. જેમ કે ગેમિંગ ચેનલ હોય, કોઈ ટેક ચેનલ હોય, કોઈ કોમેડી ચેનલ હોય, વ્લોગિંગ ચેનલ હોય, એજ્યુકેશન ચેનલ હોય, બ્યુટી એન્ડ ફેશન ચેનલ હોય, એમાં એક હજાર વ્યૂના તમને કેટલાથી કેટલા ડોલર અને ઇન્ડિયન રૂપિયામાં કેટલા પૈસા મળે છે એના વિશે ડિટેલમાં જાણવાના છે. જેના પછી તમે કઈ કેટેગરીમાં ચેનલ બનાવવા માંગો છો અને કઈ કેટેગરીમાં સૌથી વધારે પૈસા છે એ પણ આ વિડીયોમાં ક્લિયર થઈ જવાનું છે. તો મિત્રો, તમારી કેટેગરીમાં કેટલા એક હજાર વ્યૂના પૈસા મળે છે એ જાણવું હોય તો વિડીયોને એન્ડ સુધી જોઈ લો. અને સાથે સાથે આપણે મોટા યુટ્યુબર જેમ કે ડૉક્ટર bharat ahir છે, કેશુર કિંગ છે, sb hindustani છે, અમદાવાદી મેન છે, કમીને ફ્રેન્ડ છે, ખજૂરભાઈ છે, એઓ મંથલી કેટલી અર્નિંગ જનરેટ કરે છે એ આપણા મોબાઈલ ફોનની સ્ક્રીન ઉપર લાઈવ પ્રૂફ સાથે તમને બતાવશું કે આ યુટ્યુબરો મંથલી કેટલા રૂપિયા યુટ્યુબમાંથી કમાય છે એ પણ વિડીયોમાં બતાવવાના છે. તો વિડીયો એન્ડ સુધી જોઈ લો. તો સૌથી પહેલાં વાત કરીએ આપણે કે યુટ્યુબ પર એક હજાર વ્યૂના કેટલા પૈસા મળે છે એ જાણી લઈએ, પછી આપણે મોટા યુટ્યુબરોની કેટલી અર્નિંગ મંથલી થાય છે એ પણ જાણીએ. તો ચલો મિત્રો, આપણે કેટેગરી વાઇઝ વાત કરીએ કે જો સૌથી પહેલાં ગેમિંગ ચેનલની, જો તમારી કોઈ ગેમિંગ ચેનલ હોય તો તમને એક હજાર વ્યૂના કેટલા પૈસા મળે છે. તો મિત્રો, એક હજાર વ્યૂના તમને અંદાજે ઝીરો પોઈન્ટ પચાસ ડોલરથી લઈને ચાર ડોલર સુધીની અર્નિંગ જનરેટ થાય છે. મતલબ કે ઝીરો પોઈન્ટ પચાસ ડોલરથી લઈને ચાર ડોલર સુધી તમે ગેમિંગ ચેનલના અંદર ઓછામાં ઓછા ઝીરો પોઈન્ટ પચાસ ડોલર અને વધુમાં વધુ ચાર ડોલર સુધી અર્નિંગ જનરેટ કરી શકો છો. જો ઇન્ડિયન કરન્સીમાં એની વાત કરીએ તો તમે સાડત્રીસ રૂપિયાથી લઈને લગભગ ત્રણસો રૂપિયા સુધીની અર્નિંગ એક હજાર વ્યૂ પર ગેમિંગ ચેનલમાં કરી શકો છો. ગેમિંગમાં તમે કઈ ગેમ ઉપર વિડીયો બનાવશો એના રિલે ઉપર તમારા જે ડોલર છે એ અપડાઉન થતા રહેશે, પણ ઝીરો પોઈન્ટ પાંચથી ચાર ડોલરની વચ્ચે રહે છે એપ્રોક્સિમેટલી. અહીંયા તમને સ્ક્રીનશોટ પણ દેખાય છે અને તમને મેં બતાવવું પડે. તો હવે બીજી કેટેગરી, જો તમારી ટેક ચેનલ રિલેટેડ કેટેગરી હોય તો એમાં તમને લગભગ એક ડોલરથી લઈને ચાર ડોલર સુધીની અર્નિંગ તમને રહે છે જે રહે છે. તો મિત્રો, જો તમે ટેક રિલેટેડ વિડીયો બનાવતા હોય તો તમને એક ડોલરથી ચાર ડોલર સુધીની અર્નિંગ જનરેટ થાય છે. એટલે કે લગભગ હાલ ત્રેસી ત્રેસી રૂપિયા ચાલે છે આપણે એક ડોલરના, તો ત્રેસી રૂપિયાથી લઈને ચાર પાંચ ડોલર સુધીની આપણે એવરેજ ગણીએ એટલે કે ચારસો સાડી ચારસો રૂપિયા સુધીની અર્નિંગ તમને એપ્રોક્સિમેટલી ટેક ચેનલમાં રહે. વિડીયો કયા ટોપિક ઉપર બનાવશો એના ઉપર તમારા ડોલરની અર્નિંગ પ્લસ માઇનસ થતી રહે છે, પણ આ આની વચ્ચે તમારી અર્નિંગ બેઝિકલી રહે છે. પછી જો તમારી બ્યુટી અને ફેશન રિલેટેડ ચેનલ હોય તો તમને એક હજાર વ્યૂ પર કેટલા પૈસા મળે છે? તો મિત્રો, બ્યુટી અને ફેશન રિલેટેડ ચેનલ હોય તો તમને એક હજાર વ્યૂના આરામથી ઝીરો પોઈન્ટ એંસી ડોલરથી ત્રણ પોઈન્ટ પચાસ ડોલર સુધીની અર્નિંગ જનરેટ કરી શકો છો. એટલે કે ઝીરો પોઈન્ટ એંસીથી ત્રણ પોઈન્ટ પચાસ ડોલર સુધી તમે બ્યુટી અને ફેશન ચેનલમાં અર્નિંગ કરી શકો છો. જો ઇન્ડિયન કરન્સીમાં વાત કરીએ તો આપણે લગભગ આપણે અંદાજો મારીએ તો એંસી રૂપિયાથી લઈને બસો બાસઠ સુધીની અર્નિંગ જનરેટ આરામથી કરી શકીએ છીએ. જેમ કે સિત્તેરથી એંસી રૂપિયા રાખીએ અને બસો બાસઠ સુધી તમે અર્નિંગ જનરેટ કરી શકો છો એક હજાર વ્યૂ પર બ્યુટી અને ફેશન ચેનલમાં. અને મિત્રો, જો હવે આગળ બીજી કેટેગરી, અને આ કેટેગરી હું મારા મુતાબિક નથી બતાવતો, મેં જે વાંચી છે વેબસાઇટ ઉપર એના રિવ્યૂ, જેને એક વર્ષની લાસ્ટ એક વર્ષની કઈ જ કેટેગરીમાં યુટ્યુબે ઇન્ડિયન યુટ્યુબરોને કેટલા પેમેન્ટ કર્યા છે, એટલે કે કેટલા પૈસા આપ્યા છે, એના વાઇઝ તમને બતાવવામાં આવ્યું છે કે એક હજાર વ્યૂના યુટ્યુબ કેટલા પૈસે પૈસા કઈ કેટેગરીમાં આપે છે. એટલે આ વેબસાઇટે એનું રિવ્યૂ કર્યું છે અને આપણે એ તમને બતાવવા જઈ રહ્યા છે. તો મિત્રો, હવે જો બીજી કેટેગરીની વાત કરીએ તો જે છે કોમેડી ચેનલ. જો કોમેડી ચેનલ આપણા ગુજરાતમાં બહુ જ છે, તો કોમેડી ચેનલમાં આપણને કેટલી અર્નિંગ મળે છે? તો કોમેડી ચેનલમાં એક હજાર વ્યૂના તમને મળે છે મિત્રો આરામથી ઝીરો પોઈન્ટ ચાલીસ ડોલરથી લઈને બે પોઈન્ટ પચાસ ડોલર સુધીની અર્નિંગ કોમેડી ચેનલમાં મિત્રો થાય છે. ઝીરો પોઈન્ટ ચાલીસ ડોલરથી લઈને બે પોઈન્ટ પચાસ ડોલર સુધીની અર્નિંગ તમે કોમેડી ચેનલમાં એક હજાર વ્યૂ પર કરી શકો છો. એવું નહીં કે વધારે વ્યૂ, એક હજાર વ્યૂ પર કરી શકો છો. જેટલી વધારે વ્યૂ જશે એટલા વધારે ડોલર થવાના છે, તો સ્વાભાવિક છે. તો ઝીરો પોઈન્ટ ચાલીસ ડોલરથી બે પોઈન્ટ પચાસ ડોલર એટલે આપણે માની શકીએ છીએ કે ત્રીસ રૂપિયાથી લઈને એકસો સિત્યાસી રૂપિયા આસપાસ તમારી અર્નિંગ આ ચેનલમાં, કોમેડી ચેનલમાં થઈ શકે છે. એટલે કે એકસો સિત્યાસી રૂપિયા સુધી તમે એક હજાર વ્યૂના આરામથી કમાઈ શકો છો કોમેડી ચેનલમાં. જો પછી તમારી કોઈ વ્લોગિંગ ચેનલ હોય તો મિત્રો, વ્લોગિંગ ચેનલની આપણે વાત કરીએ તો વ્લોગિંગ ચેનલમાં કોમેડી ચેનલ કરતાં થોડી ઓછી અર્નિંગ જનરેટ થાય છે. એટલે કે મિત્રો, જો તમે આપણે ગણીએ તો ઝીરો પોઈન્ટ ત્રીસ ડોલરથી લઈને ઝીરો પોઈન્ટ ત્રીસ ડોલરથી લઈને બે ડોલર સુધીની અર્નિંગ જનરેટ થાય છે વ્લોગિંગ ચેનલમાં. એટલે આપણે જો એવરેજ ગણીએ તો બાવીસ રૂપિયાથી લઈને તમે એકસો પચાસ સાઠ રૂપિયા આસપાસ અર્નિંગ જનરેટ કરી શકો છો વ્લોગિંગ ચેનલમાં. તો મિત્રો, વ્લોગિંગ ચેનલમાં વ્યૂઝ પણ વધારે આવે છે, જેના કારણે કેમ કે એ એન્ટરટેનમેન્ટ ટોપિકમાં આવી જાય છે, જેના કારણે બ્રાન્ડ પ્રમોશન, જે બ્રાન્ડ સ્પોન્સરશીપ આવે છે એ એડ આવા કોમેડી છે, વ્લોગિંગ છે, એના ઉપર એડ થોડી ઓછી ટાર્ગેટવાળી આવે છે, જેના કારણે તમને સીપીસી કોસ્ટ પર રેટ ઓછી મળે છે, જેના કારણે ડોલર તમારો પ્લસ માઇનસ થઈ શકે છે મિત્રો. તો આપણા બ્લોગિંગ ચેનલમાં ઝીરો પોઈન્ટ ત્રીસથી લઈને બે ડોલર સુધી તમે આરામથી એક હજાર વ્યૂ પર અર્નિંગ જનરેટ કરી શકો છો. જો તમારી કોઈ એજ્યુકેશન રિલેટેડ ચેનલ હોય તો તેમાં તમે ઝીરો પોઈન્ટ પચાસ ડોલરથી લઈને ત્રણ ડોલર સુધીની અર્નિંગ જનરેટ કરી શકો છો. એટલે કે સાડત્રીસ રૂપિયાથી લઈને તમે બસો સાઠ રૂપિયા સુધીની અર્નિંગ એજ્યુકેશન ચેનલમાં મિત્રો કરી શકો છો. તો મિત્રો, આ કેટેગરી વાઇઝ આપણે જાણી લીધું કે તમે કઈ રીતે ગેમિંગ ચેનલમાં, ટેક ચેનલમાં, તમે બ્યુટી અને ફેશન ચેનલમાં, પછી કે કોમેડી ચેનલમાં, વ્લોગિંગ ચેનલમાં, એજ્યુકેશન ચેનલમાં એક હજાર વ્યૂ પર કેટલા પૈસા મળે છે. આપણે જોઈ લીધું કે કેટલા કઈ કેટેગરીમાં કેટલા પૈસા મળે છે. તો તમને ડાઉટ ક્લિયર થઈ ગયો હશે કે યુટ્યુબ કઈ કેટેગરીમાં કેટલા પૈસા આપે છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઇબ કરી દેજો તમારો કોઈ પણ ડાઉટ હોય તો. હવે વાત કરીએ કે મોટા યુટ્યુબરો જેમ કે ડોક્ટર bharat ahir છે, કેશુર કિંગ છે, sb hindustani છે, એ યુટ્યુબરો કેટલા પૈસા કમાય છે યુટ્યુબના થ્રુ. તો ચલો આપણા મોબાઈલ ફોનની સ્ક્રીન ઉપર તમને લઈ જાઉં અને લાઈવ બતાવું કે આ યુટ્યુબરો કેટલી અર્નિંગ જનરેટ કરે છે યુટ્યુબમાંથી એક મહિનાની અંદર. તો ચલો જઈએ મોબાઈલ ફોનની સ્ક્રીન ઉપર અને તમને બતાવું. તો મિત્રો, આપણે મોબાઈલ ફોનની સ્ક્રીન ઉપર આવી ગયા છે. ગૂગલ ખોલી લેવાનું છે. ગૂગલ ખોલીને અહીંયા તમારે કરવાનું છે YouTube income.
કેલ્ક્યુલેટર. જેવું YouTube income calculator search કરશે તો આપણે સોશિયલ બ્લેડ નામની સૌથી પ્રથમ વેબસાઇટ આવી જશે. એ વેબસાઇટ ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરીને ઝૂમ કરી દેવાનું છે મોબાઈલ ઉપર હોય તો. પછી અહીંયા એન્ટર યુઝર નેમ ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંયા ચલો આપણે સૌથી પહેલાં ડૉક્ટર ભરત આહિરની ચેનલ સર્ચ કરીને ચેક કરી લઈએ. તો ચલો ભાઈ, સર્ચ કરી લઈએ ડૉક્ટર ભરત આહિરની ચેનલ. તમને ભારતે સર્ચ કરી, જે પહેલી ચેનલ આવી રહી ભરત આહિરની, તમે જોઈ શકો છો. તો બસ આપણે અહીંયા સિલેક્ટ ચેનલ ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું સિલેક્ટ ચેનલ ઉપર આપણે ક્લિક કરશું તો મિત્રો, જે એડ આવે છે આપણે એડને સ્કીપ કરી દેવાની છે. પછી આપણે ભરત આહિરની છે, ડૉક્ટર ભરત આહિરની ચેનલ આપણા સામે આવી જાય છે. તમે જોઈ શકો છો, એનું બેનર પણ આવી ગયું, એનો લોગો પણ જોઈ શકો છો. ત્રણસો એક અપલોડ છે, એક લાખ તેતાલીસ હજાર સબસ્ક્રાઈબર છે, ઇન્ડિયા છે, વિડીયો રેન્ક. તો અહીંયા તમને જોઈ લો, એની સોશિયલ બ્લેડ રેન્ક પણ બતાવી છે, સબસ્ક્રાઈબર રેન્ક ઇન્ડિયામાં કેટલી છે એ પણ બતાવી છે, વિડીયો વ્યૂ રેન્ક કેટલી છે અને ઇન્ડિયામાં આ યુટ્યુબરનો કયો નંબર આવે છે, તો એક હજાર આઠસો ઓગણસાઠમો નંબર આવે છે. તો ચલો હવે એના લાસ્ટ ત્રીસ દિવસમાં છવ્વીસ હજાર સબસ્ક્રાઈબર થયા છે, એ પણ અહીંયા તમને સાઈડમાં દેખાય છે, જોઈ લો. પછી જો એની અર્નિંગની વાત કરીએ તો એક પોઈન્ટ આઠ કેથી અઠ્યાવીસ પોઈન્ટ ચાર કે, એટલે કે આ ડૉક્ટર bharat ahir મહિનાના અઢારસો ડોલરથી લઈને અઠ્યાવીસો ડોલર સુધી, એટલે કે એના વચ્ચે આસપાસ કમાતો હોય. તો ચલો આપણે કેલ્ક્યુલેટર કરીને તમને મિત્રો બતાવી દઈએ. તો ચલો આપણે આ લઈ લઈએ, આપણે U S dollar U S dollar to I N R search કરીને આપણે ચેક કરી લઈએ તો ત્યાસી રૂપિયા હાલ ભાવ ચાલે છે. તો ચલો અઢારસોથી એટલા હતા તો આપણે એવરેજ બે હજાર ગણી લઈએ એના વચ્ચે. તો બે હજાર ગણાય તો એક લાખ સડસઠ હજાર. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, એક લાખ સડસઠ હજાર આઠસો નેવ્યાસી સુધી Bharat Ahir monthly income generate કરે છે યુટ્યુબમાં. ખાલી એડ, સ્પોન્સરશીપ ને એ બધું તો અલગ હોય છે. તો ચલો મિત્રો, જલ્દીથી આપણે બીજી એક ચેનલ પણ લઈ લઈએ કે ચલો ભાઈ, sb hindustani, sb hindustani કે જે કે બહુ જ પોપ્યુલર કોમેડી ચેનલ છે, એ ચેનલ કેટલી અર્નિંગ જનરેટ કરે છે મંથલી એ પણ જાણી લઈએ. એસબી હિન્દુસ્તાનીનો લોગો આવી ગયો, અપલોડ આવી ગયો, સબસ્ક્રાઈબર, વિડીયો રેન્ક, અહીંયા તમને એની રેન્ક બતાવી છે. સબસ્ક્રાઈબર રેન્ક અહીંયા ઇન્ડિયામાં એની કઈ રેન્ક આવે છે, નવસો પાંચમી, એ પણ તમને બતાવે છે. કોમેડી રેન્ક પાંચસો ચોવીસ, એ પણ તમને મિત્રો જોઈ શકો છો. એના લાસ્ટ ત્રીસ દિવસમાં પચાસ હજાર સબસ્ક્રાઈબર વધ્યા છે. જો એની અર્નિંગની વાત કરીએ તો દસ પોઈન્ટ ચાર કે ડોલરથી એક પોઈન્ટ સાસઠ એકસો સાસઠ પોઈન્ટ સેવન કે ડોલર હોય છે, એટલે દસ પોઈન્ટ ચાર કેથી એકસો સાસઠ એટલે એક લાખ સાસઠ હજાર ડોલર સુધી એ મંથલી અર્નિંગ જનરેટ કરતા હોય. તો આપણે એની એવરેજ વચ્ચે લઈ લઈએ. તો ચલો ભાઈ, અહીંયા યુએસ ડોલર તો જેમ કે દસ હજાર હતા, તો ચલો આપણે એવરેજ બહુ નથી ગણતા, ઓછા જ ગણીએ, બાર હજાર ડોલર લઈ લઈએ છીએ. તો એના મંથલી દસ લાખ આસપાસની અર્નિંગ જનરેટ કરે છે. તમે જોઈ શકો છો, કેલ્ક્યુલેટરમાં આપણે જોઈ લીધું. તો મિત્રો, બીજી એક ચેનલ લઈ લઈએ. ચલો કેશુર કિંગની પણ ચેનલ લઈને તમને બતાવી દઈએ કે એના કેટલી અર્નિંગ જનરેટ કરે છે મંથલી. તો આપણે કેશુર કિંગ સર્ચ કરી દીધું તો એનો લોગો આવી ગયો, અપલોડ આવી ગયા, એની રેન્ક આવી જાય, પાછલા ત્રીસ દિવસમાં છેલ્લા સબસ્ક્રાઈબર આવી ગયા, બધું જ આવી ગયું. આપણે અર્નિંગ ઉપર ફોકસ કરીએ, બસો સાસઠ ડોલરથી લઈને ચાર હજાર ડોલર સુધીની અર્નિંગ જનરેટ કરી શકે છે. તો ચલો આપણે એમની પણ એવરેજ કાઢી લઈએ. તો ચલો આપણે ગણી લઈએ, ચાર હજાર ડોલર સુધી છે એટલે એક હજાર ડોલર એવરેજ ગણી લઈએ તો એના મહિનાના ત્યાસી હજાર સુધીની અર્નિંગ જનરેટ કરે છે YouTube ચેનલમાં એડસેન્સના થ્રુ, ખાલી એડના કારણે. અહીંયા તમે જોઈ શકો છો પ્લસ માઇનસ મિત્રો, વ્યૂઝ પણ તમને બતાવી શકે છે. તો મિત્રો, આપણે જોઈ લીધું કે કઈ રીતે તમારા ફેમસ યુટ્યુબર મંથલી કેટલી અર્નિંગ જનરેટ કરે છે એનો આપણને એક અંદાજો આવી ગયો. તો મિત્રો, યુટ્યુબમાં કેટલા બધા પૈસા છે તમે જાણી લીધું. તો બસ હવે દિલ ખોલીને મહેનત કરવાની સ્ટાર્ટ કરી દો. એક હજાર વ્યૂના કેટલા પૈસા મળે છે એ પણ જાણી લીધું અને તમારા મોટા યુટ્યુબર લાખોમાં અર્નિંગ જનરેટ કરે છે એ પણ પ્રૂફ સાથે બતાવી દીધું. તો બસ મિત્રો, તમે મહેનત કરવાનું સ્ટાર્ટ કરો અને તમે પણ ભવિષ્યમાં આવી સારી એવી અર્નિંગ જરૂરથી જનરેટ કરજો. જય માતાજી, જય હિન્દ.